મહાભારતનું યુદ્ધ શાંત થયું છે. છિન્ન ભિન્ન અંગો સાથે રુધિરાદિક માંસ મજ્જાદિક જાણે નદીઓ વહી રહી છે. છેવાડાના એક ભાગની અંદર આવી જ અવસ્થામાં દુર્યોધન પડ્યો છે. શોધતો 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 દુર્યોધનનો પરમ મિત્ર અને આમ ગુરુભાઈ અશ્વત્થામા દુર્યોધનની પાસે પહોંચ્યો. મિત્ર, છેલ્લી કઈ ઈચ્છા? એક ઈચ્છા છે, જો તું પૂરી કરે તો, જો તું મારો પરમ મિત્ર હોય, પાંચેય પાંડવોના માથા કાલ સવારનો સૂર્ય ઉગે ને ત્યાં સુધીમાં અહીંયા લાવીને મૂકી દે, મારી આટલી ઈચ્છા છે. જો મરતા મરતા પણ એની ઈચ્છા જુઓ તમે. અશ્વત્થામાએ સંકલ્પ કર્યો, કાલ સવારનો સૂર્યોદય થાય ને એ પહેલા પાંચેય પાંડવોના માથા લાવી અને અહીંયા બ્રહ્મર્ષિ સદૃશ, બ્રાહ્મણત્વ તેજથી ભરેલું અને એને કરેલો સંકલ્પ એટલે વિફળ જાય નહીં. અને એ ખબર ભગવાનને પડી એટલે યુદ્ધ જીતી ગયા છે એ ભાવથી થોડા પ્રોત્સાહિત કરી, થોડા ઉત્સાહિત કરી અને પાંચેય પાંડવોને ભગવાન ઇન્દ્રપ્રસ્થ લઈને જતા રહ્યા છે વિજયના ઉત્સવ માટે થઈ. આપણે જેમ નાની નાની ખુશીઓમાં નાની નાની પાર્ટીઓ કરીએ છીએ ને એવી રીતે આ બાજુ અશ્વત્થામાએ હસ્તિનાપુરમાં પ્રવેશ કર્યો છે. પાંડવોના પાંચ દીકરાઓ, પાંચ મુકુટ પડ્યા છે, સુતા છે. ક્ષણોનો વિચાર કર્યા વગર પાંચેયના મસ્તક ઉતારી લીધા. સૂર્યને ઉગવાની પોણી ઘડીની વાર અને મસ્તક લઈ જઈને દુર્યોધનની પાસે મૂક્યા છે. પહેલું સૂર્યનું કિરણ પડ્યું અને દુર્યોધને અશ્વત્થામાને ધિક્કાર્યો છે. ધિક્કાર છે તને, ધિક્કાર છે મારીને તારી મિત્રતાને. ના પાંચ નાના કુંવળા છોકરાઓના મસ્તક તું લઈ આવ્યો. અશ્વત્થામા નીચું માથું નાખીને ત્યાંથી ચાલી ગયો છે. વાતની જાણ પાંડવોને થઈ, દ્રૌપદીને થઈ. અર્જુને તરત જ સંકલ્પ લીધો છે, સૂર્યાસ્ત ન થાય ત્યાં સુધીમાં આ મારા દીકરાઓને હણનારાઓનું માથું હું અગ્નિની અંદર હોમી દઈશ, અને જો હું એવું ન કરી શકું તો હું પોતે જાતે આ ચિતામાં બળી ભરીશ.
સાયંકાળ સુધી રખડ્યો છે, ફર્યો છે. અશ્વત્થામા ત્યાં જ છે, પણ બહાર નીકળતો નથી. સંક્ષિપ્ત આની અંદર આ સશ્લોક કથાઓ છે, એટલે એક એક શબ્દના શ્લોકના ઘણા બધા અર્થો અને ઘણી બધી કથાઓ લાંબી લાંબી ચાલે. પણ સમયને વીતતા વાર ન લાગી, સાયંકાળ થયું. થતાની સાથે અર્જુને ગાંડીવને પોતાના ડાબા પડખાને વિશે મૂકી અને જે ચિતા છે એની સામે જઈને હાથ જોડ્યા છે. હું મારા વચનને પૂરું કરી શક્યો નથી. પોણી ઘડીમાં સૂર્યનારાયણ અસ્તાચળના દરવાજે પધારશે અને હું આ ચિતામાં બળી જઈશ. પરિવાર આખો શોકગ્રસ્ત, ભગવાન પણ બાજુમાં ઊભા છે. ભગવાને સૂર્યનારાયણની સામું જોયું એટલે સૂર્યનારાયણે ડૂબકી લગાવી અને અસ્તાચળના બારણે ભગવાન સૂર્યનારાયણ પધાર્યા અને આછા અંધારાની ચાદર ફેલાઈ. આ તકનો લાભ લઈ અને મોટા જાડા વૃક્ષના થડની પાછળ ઊભેલો અશ્વત્થામા થોડો બહાર આવ્યો. આવતાની સાથે ભગવાને અંતરિક્ષમાં દ્રષ્ટિ કરી ભગવાન સૂર્યનારાયણની સામું અને વળી પાછા એક અંશના સૂર્યનારાયણ બહાર. અર્જુન આ સામે ઊભો, તમારા દીકરાને હણનારો પકડી લે. અર્જુને અશ્વત્થામાને પકડ્યો છે, લાવ્યા છે, ખડગ ખેંચ્યું છે અને જ્યાં મારવા જાય દ્રૌપદીએ બે હાથ જોડ્યા છે. માહત, બ્રાહ્મણને મરાય નહીં. ભગવાનની સામું જોયું, દ્રૌપદીએ કહ્યું બ્રાહ્મણને મરાય નહીં. અર્જુને ભગવાનની સામે જોયું, ભગવાન કે દ્રૌપદીની વાત સાચી છે, પણ આને તારા દીકરાઓને મારી નાખ્યા છે. ખડગને જ્યાં ઊંચું કરે ત્યાં દ્રૌપદીએ કીધું ગુરુભાઈ છે, ન મરાય. ભગવાનની સામે જોયું, ભગવાને કહ્યું દ્રૌપદીની વાત સાચી છે, પણ આ આતતાઈ છે. ત્રીજી વાર ખડગને ઉપામમાં જાય, નાથ ઊભા રહો, ન મારશો, ન મારશો. કેમ? આણે આપણા દીકરાઓ, નાના કુમળા દીકરાઓને છોડની જેમ મસ્તક ઉખાડીને નાખી દીધા છે અને તું આને છોડી દેવાની વાત કરે છે? છોડાય નહીં, હું આને મારી નાખીશ. મારી વાત સાંભળો, મારા દીકરા મર્યા છે, એ દીકરાઓની માં હું હતી, એ દુઃખને હું જાણું છું.
ગુરુમાં હજી જીવિત છે, તમે આને મારી નાખશો તો મારા જેવી એની દશા થશે. હું નથી ઈચ્છતી કે તમારા ગુરુની માની દશા મારા જેવી થાય. અર્જુનજીએ વળી પાછું ભગવાનની સામું જોયું. ભગવાને કહ્યું, દ્રૌપદીની વાત સાચી છે. અર્જુન ફરીથી સામું જોઈને કે શું સાચી વાત, સાચી વાત કરો છો? શું કરવાનું છે એ કોને? અર્જુને તારે જાતે નક્કી કરવાનું શું કરવાનું છે. બ્રાહ્મણ છે ન મરાય, આતતાઈ છે ન છોડાય, પણ ગુરુભાઈ છે એટલે માતાનું દુઃખ પણ તારે જોવું જ રહ્યું. આ બધાયની વચ્ચેનો જે માર્ગ હોય ને, એટલે ભગવાને ઈશારો કર્યો માથા ઉપર હાથ મૂકીને. આ બ્રહ્મવર્ચસી હતો હો, આના કપાળની અંદર મણિ હતો. અર્જુનને તરત જ ખબર પડી ગઈ, કારણ કે ભગવાન જેટલી મૈત્રી તો અર્જુનની કોઈની સાથે નહોતી. મિત્ર એને જ કહેવાય, સામું જોવો ને ખબર પડી જાય, જોર જોરથી બોલીને કહેવું ના પડે એને. શિખાના મધ્યની ભાગની અંદર રહેલો મણિ ખેંચીને ઉખાડીને કાઢી લીધો છે મસ્તકમાંથી. તેજ વિહીન શ્યામ રંગનો થઈ ગયો. અશ્વત્થામા હાંકી કાઢ્યો છે, ધુતકાર્યો છે, છોડી મૂક્યો છે. બ્રાહ્મણનું અપમાન કરો ને તો એ મૃત્યુ બરાબર છે. પણ અહીંયા જે બ્રાહ્મણ છે એ આતતાઈ છે, કુંવળા બાળકોનો હણનારો છે, એટલે એને છોડાય એવું નથી. એટલે એનું માન મર્દન કરી અને એને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યો છે. આને પણ પ્રતિજ્ઞા કરી છે, મારું આવું અપમાન, તારો વંશ રવા દઉં તો મને કહેજે, એક પણ બીજને અંકુરિત થવા દઉં તો મારું નામ અશ્વત્થામા નહીં, હું ગુરુ દ્રોણનો પુત્ર નહીં. થોડી સંક્ષિપ્તમાં હજી ઉત્તરાના ગર્ભની અંદર આ વંશનું છેલ્લું બીજ જળહળિત થઈ રહ્યું હતું. અશ્વત્થામાને ખબર પડી અને દૂરથી એણે બ્રહ્માસ્ત્રને છોડ્યું છે.
ભગવાને કૃપા કરી છે. ભગવાને ગર્ભની અંદર પ્રવેશ કર્યો છે. હાથમાં નાનકડી ગદા, પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ. ઉદરની અંદર જઈ અને એ બ્રહ્માસ્ત્રના તેજને એ ગર્ભ સુધી પહોંચવા દીધું નથી. એવી રીતે ભગવાને ગદા ફેરવી છે અંદર. અને ગદા ફેરવતા ફેરવતા ભગવાન પણ આમ તેમ ફરતા હતા. પરિતઃ ઈક્ષ્યતિ ઇતિ, અને એથી આ આમ ચક્કર વકર જોયા કરતો હતો અંદર ગર્ભમાં. આ જીવ જે ઉત્તરાના ગર્ભની અંદર હતો ને એ. પણ ક્યાંક કથા એવી પણ મળે છે કે બ્રહ્માસ્ત્રનું તેજ એટલું હતું કે એક વખત તો એ ગર્ભને બાળી દીધો હતો. ભગવાને એ ગર્ભનું નવેસરથી સ્થાપન કર્યું હતું.